નમસ્તે, જય ભવાની, જય માતાજી. કીર્તનની મોજમાં આજે સુંદર મજાનું કીર્તન લઈને દાદુ આવ્યા છે. શબ્દો છે મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ જ ગવાતું આ કીર્તન છે, પ્રખ્યાત આ કીર્તન છે, લોકચાહના મેળવેલું આ કીર્તન છે. ભગવાન સ્વામિનારાયણને મોગરાના ફૂલ ખૂબ જ અતિપ્રિય હતા અને એના પરથી સાહેબ આ કીર્તન બન્યું છે. ઘણી વાર તો શણગારમાં એકલા મોગરાના ફૂલના જ વાઘા હોય, મેં પોતે જોયેલા છે ને. શણગાર જોઈને મોગરાની સુગંધ સુગંધમાં આપણે ખરેખર ખોવાઈ જઈએ. સાંભળો સરસ મજાનું કવિ માવદાને રચેલું આ ગીત. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. લક્ષ્મી વાળી શ્રીજીની રૂડી રઢિયાળી, પુષ્પો લેવાને હું તો પ્રેમેથી ચાલી, ખીલ્યા ખીલ્યા રે ત્યાં તો મન ગમતા ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી, કેતકી કરણ જાઈ જુઈ અલબેલી, મોગરાની પાંખડીમાં સૌરભ અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું, વીણી વીણીને મારું મનડું પ્રોઈ દીધું. એવા એવા હે એવા એકસો ને આઠ છૂટ્યા મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાની માળા ગૂંથી માવ કવિરાએ, કાવ્યની એ કુસુમ માળા કદી ના કરમાએ. હે વિનમૂલ એ માળાના મૂળ છે અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. આકર્ષિત ચિત્તચાર પૂર્વ ઉત્તર દ્વાર, દાદા ખાચર દરબાર નીમ વૃત્ત નીરખો. હરદમ સંતો હજાર જમતા જ્યાં જમણવાર, હે પ્રભુ પોતે પીરસનાર પુરુષોત્તમ પારખ. સંતો શિર કરી પ્યાર રેડત દૂધ દધી ધાર, અદ્ભુત એ લીલાયા ભાર એ સ્થાન ધાર.
જય જય જદુનાથ હાથ મુરલીધરી મુગટ માથ, અને ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો, ગઢપતિ ગોપીનાથ આશરો તિહારો. ખંભે દરિયા લખેશ બંસી ધર ગોપ વેશ, વિલસત રાધા વ્રજેશ નંદ કો દુલારો. હીરાનંદ જડિત હાર ગજરા તોરાય પાર, દરિયાની વસ્ત્રધાર પૂરણ ચંદ પ્યારો. કાને કુંડળ જડિત ભાલે તિલક ભળિત, મુરલી મનહર લલિત સ્નેહતિ સંભારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુંગટ માથ, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. અસ્તુ.